એને ખાઈ એટલે ખાઈ જાય ખાલી.
આપણી જ ખાની.
હા.
પાકું.
પક્કું. જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છે. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની રાત પડી ગઈ છે ને વાગી ગયા છે 9 અને આજે ફરી એકવાર તમારા માટે હું લઈને આવ્યો છું Challenge vidiyo,
वाह,
એ પણ સમોસાનો.
ये तो लेटेस्ट न्यूज है।
તો બતાવું તમને સમોસા ના બે બેનું અને હું, એટલે મતલબમાં તઈને થવી એ આ અલગ આ અલગ હું અલગ.
ओके।
તો તઈને સમોસાની ડીશ ગોઠવાઈ ગઈ છે અને જીતવા વાળાને મળશે 500 રૂપિયા અને હારવા વાળાને મળશે ડુંગળી.
ઓલી વખતે નો બદલો આ વખતે બે પાસે લેવાનો છે. આ વખતે તો બધા સમોસા ખાઈ જવાના છે મારે એકલીને.
તો ડુંગળી આ આપણને ખબર છે કે આ ટાઢી હારવાના છે, કેમ કે એ ખાધા હાવ પૂરું છે એનું.
આ બેને ખવડાવવાનું છે.
ખા કે હું એટલું ખાઈ જાઉં, ખાય કેટલું એટલું
ये बड़ी अच्छी बात कही आप।
છોકરો એટલું ખાવે છે. આ ખાય કે
એનું તો હોય એટલું ચાલે.
આ ખાય કે આ ન ખાય કે તારે હું બદલો લેવો છે એમ.
હું ન ખાઈ શકું એટલું બધું. હા, આ ડુંગળી બેને ખવડાવવાની છે. ઓલી વખતે મને મરચી ખવડાવી હતી ને એનો બદલો લેવાનો છે.
તો ચાલો ટાઈમ એનો બદલો લેવાય કે ન લેવાય, પણ આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે આ Challenge vidiyo start કરીએ. અને સમોસા ઘરે બનાવ્યા છે એ પણ મારા મમ્મીએ. તો મિત્રો ચેનલ આપણે સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ પહેલું સમોસું છે ફર્સ્ટ, થોડો ચાખી ટેસ્ટ કરીએ.
જય મોગલ.
જય મંગલમાં.
સારું બન્યું? હા, તો બધા અડધા અડધા ખાવા હતી ગયા.
હા, પહેલી વાર ઘરે બનાવ્યા છે.
अच्छा, हमको सिखा रिया है।
કોને કોને? મારા મમ્મીએ આને સમોસા બનાવ્યા.
બેને સારો.
મારે બધા ખાવાના છે, હજી ઘટશે મારે તો. તારી એક કામ કરીને સમોસા ડુંગળી હારો ખાવા ભાઈ.
એમ તો ખાવા જીતી ગયો, તમારો ફાયદો છે ને.
આની અંદર સોડા છે. સમોસા ઘરે ઉતરે નહીં પછી. સમોસા બને હારા ઘરે આવો બનશે. સમોસા પાણીપુરી કરતા ક્યાંય ઘરે સાવી સાવી ખાવા પડે. આ કેટલી સોડા પી લીધો? 500 રૂપિયા ક્યાં ગયા? મારી પાસે. તમને દેખાતું છે તઈને અહીંયા કોને કેટલા સમોસા ખાધા એ અમને ન ખબર, ખાતા નથી.
સમોસા ખાવી તો ખબર પડે તો.
બીજું કોણ બીડી?
હમ.
બીજું સમોસું છે.
તે મારા બીજું પૂરું થયું.
મને ગરમ લાગે છે, શું લઈ રહ્યા?
ઓલી વખતનો બદલો લેવા છે, મરચી ખવડાવી હતી ને એનો.
પાણીપુરી છે ને, તને એમ જ કીધું. પહેલા તું બોલી હતી કે અને અમે હારો જ હતી શરૂઆતમાં, પછી તું વાંહે ગઈ હતી. ઘરના સમોસા મિત્રો.
પાછા કડકડિયા બન્યા એટલે મસ્ત બન્યા.
ગરમ થઈ છે.
હવે કઈ ગરમ નથી હો. ત્રીજું.
તો સમોસું પડી ગયો. આ બે પડી ગયા હતા.
ગદ્દારી ગઈ.
ઘડીકમાં ડીશ કેમ ખાલી થઈ ગઈ?
બે ખાધા હો.
આમાં નવ જ છે.
નંબર ના દસમું.
झूठ बोलो।
આમાં હાથ જ છે ને, બે ખાધા નવ હજાર કેમ ગયું? તારે ગંજા સમોસા કેટલા?
1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9. ત્રણ સમોસા ખાઈ ગઈ, મારા બે વધ્યા.
બે આવી ગયા. બે કેમ?
મને એમ ખબર બે વધ્યા મારામાં તો.
એક મારો સમોસું લઈ લઉં, આ મારું છે.
એ થોડું
अब आए ना लाइन पे।
તારું સમોસું હતું, એ નથી તારું આ તો.
એ સીધું.
બદલાઈ લીધું.
ના ના, હાલતું મારું.
છેતરપિંડી કરે, છેતરપિંડી કરે મિત્રો. આવજો, આ એનું નાનું સમોસું હતું ને એ મારું લઈ લીધું ને એનું મોટું આમાં નાખી દીધું છે. હવે આપણાથી કઈ નહીં ખબર.
આ મિત્રો, સમોસું તમને કયા એંગલથી નાનું લાગે છે?
આ તો એનાથી મોટું ક્યાં ગયું? જો આવડું આ કડકડિયું આવું આવું તો મને ભાવે જ નહીં કડકડિયું.
સમોસા એક નંબર બિના કરીને. સોડા પૂરી થઈ જાય ને તો પાણી પીવાનું પછી.
બાટલો ભરીને મેક દીધો.
બાટલો એટલે ભરી મેં ગયો.
સમોસા કરતા પાણીપુરી બહુ ભાવી હતી.
હવે ગરમ લાગ્યો.
ગરમ તો છે જ, તો લાગે જ ને.
હું કે
ગરમ હોટ લાગે ખરી ને.
ઓલે હું કે છે?
સમોસા કરતા પાણીપુરી તો વધારે ભાવે એમ.
મેં કીધું એટલે કેમ તે 50 પૂરી ખાધી?
એટલે કઈ ખાવાનું અનલિમિટેડ હોય, પેટ કાંઈ અનલિમિટેડ ન હોય. તમે હમાતું એટલું જ હમાય.
ये बड़ी अच्छी बात कही आप।
એવું.
તો રેડી વાત છે ને ભાઈ?
એટલે જ મારી એટલે હારી ગઈ.
મેં કીધું પેટે અનલિમિટેડ છે.
પેટ અનલિમિટેડ ન હોય, ખાલી ખાવાનું જ અનલિમિટેડ હોય.
ચટણી નહીં જોતી જોતી
કાઢીને સમોસા દેજો.
એ તો પેટ
તો સમોસા ખાવા છે?
હાથ પીડા છે.
મારે સો
બરોબર છે, ખાવામાં તો પહેલો નંબર છે.
મિત્રો ગરમ લાગે છે.
એ તને ચારના મીસ કે ગરમ લાગે છે
હવે લાગ્યું આ સમોસું.
હા, તો ફ્રીજમાં પડેલા હતા. મારા આગળ મિત્રો છે ને, બધા ફ્રીજમાં મેં કીધું 10 મસાલા, મને તીખું નથી લાગતું, તીખું ગરમ
તો એટલે કે છોકરાની બુદ્ધિ ગોઠણમાં હોય,
ક્યાં હોય ફટાફટ હાલે એવું કઈ ન હોય.
ગોઠણમાં. મેં હમણાં રીલ જોઈ હતી. રીલ કેવી ખબર? બે બેન ભાઈ બેઠા હતા, બે ભાઈને એક બેન હતી. તે બેઠો હતો ને તે એના ભાઈને પેલા ઓલા બીજો ભાઈ હતો ને એ ઓલા ભાઈને પીન કોતારતો હતો કે રેવા દે મારી. તો છોકરાને કોતારે ને તે કે મગજનું દહીં કરવાની ગઈ
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પગમાં કૂદે.
ચાર સમોસા તેમ થઈ ગયું, કવાઈ ગયું.
ડગલા સારા છે.
આ પાંચમું છે.
હા, આનું કામ કેવું ખબર?
મિત્રો મને નથી થતું આજ મારથી ધક ખવાય.
શરૂઆત કરે ને એટલે આપણને આમ તો શરૂઆતમાં ફૂલ જોશમાં આવે કે હું કેટલા ખાઈ લઉં, એટલો ખાઈ લઉં. બે સમોસા ખાધા ને કે ઠું.
તો તમારું પેટ ના પાડી દે, હવે નહીં ચાલે.
સમોસા દવા ખાવાનું પાણીપુરી હારા દેખાય બહુ ફેર મિત્રો, બહુ.
મરચી આવી ગઈ.
તારે દરેક કટકા હતા તો કે મરચી આવી ગઈ કે બમ દે દીધું પાણીપુરી ચેલેન્જ તો આખી ખાઈ ગઈ હતી.
બે કાશી.
હા, એ કાચી, આ તો તળેલી હતી. એની એટલો કટકો જ તે ખાલી કટિંગ કરી હોય તો.
મિત્રો થોડુંક ગરમ છે અને થોડુંક તીખું પણ છે, સ્પાઈસી, એટલે થોડુંક કેવડાવે છે. એટલે મારે બી ગયા છે.
क्या बोला तूने?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત સમોસા પડ્યા. ત્રણ સમોસા એન્ડ આવ્યો છે હજી આપણે.
હા મેં
પાંચમો સમોસો હા.
તો મિત્રો આનું ખાતું તમે જોઈ શકો, એવું ખાતું છે. બે સમોસા ખાધા ને કે ફૂલ.
એના ત્રણ ખાધા, હું ચોથું ખાઉં છું. મને હોટલમાં ખાવા જવાનું બહુ શોખ, પૈસા પડી જાય આપડા, કઈ ખાય જ ન.
હમણાં અંદર મેં ઢોસા ખાવા ગયા, ઢોસા વાળા ગયા તમે પાછા આવી જોઈ ગઈ.
રોના કે કેવું કરે ખબર છે, મારા દીકરા બાપ ના દીકરો એકમાં હતા, હું એકલી હતી. હું ખવાય કઈ ડુંગળી ધ્યાનમાં આવે છે ભેલું મને.
ગરમ લાગે, ગરમ ગરમ હે, ગરમ હે
गलती होगी बाबू।
એટલા બધા છે, હવે ઠરી ગયા લાગે.
લાગે. લાગે ગરમ તને લાગતા?
હું તો ઠરી ગયા લાગતો.
તારા ખાવા ત્રણ સમોસા, તારા ત્રણ ખાધા, પાંચ પાંચ ખાઈ ગયા છે, તને ક્યાંથી ગરમ લાગે?
गजब बेइज्जती है।
આ ડુંગળી ક્યાં પછી ખાવી પડે?
સમોસા પીડા છે ક્યાં છે? હા બેન નાખજે પાંચ પાંચ સમોસા.
What?
પછી આપણે આખા આખા સમોસા ખાવા પડશે.
ફેરે ફેરે તેમાં ઉડે તો જ આ,
બાકી બાવળિયામાં ખા,
બાકી બાવળિયામાં ખા.
બાકી બાવળિયામાં ખા.
આ પાંચમું સમોસાનો છેલ્લો એન્ડ.
મને તીખું તળેલું ને એવું ઓછું ભાવે, ગળ્યું ઓછું ભાવે.
ખાવા તમે
છઠ્ઠો સમોસો.
બધા મોટા મોટા
એક વાર પણ ટાઢે શ્રીખંડનો ચેલેન્જ કરવો છે.
તો એક ન ખાવા નું હારું બોલ.
એમાં હારે હારે જ તે હારે તો
શ્રીખંડમાં, શ્રીખંડમાં નું હારું, નું હારું તો ગમે લીલો પીળો ગમે કેસરી લઈ આવવાનો, મેક દેવાનો કિલ્લા ડબલું ભરી.
એટલે 100 ગ્રામ ખવાઈ જાય કે તો મિત્રોને કહી દે 100 ગ્રામ શ્રીખંડ ખાઈ દો, કિલો મેકો ને એટલે.
હવે શ્રીખંડ તો ખવાય જ જાય, શ્રીખંડ તો મારો ફેવરેટ છે.
આનો ફેવરેટ શ્રીખંડ છે, પણ ગેરંટી મારી કહેજો આનાથી શ્રીખંડ ન ખવાય,
તો શું ખવાય શ્રીખંડ ન ખવાય તો?
સખાય ખવાય નહીં.
गजब बेइज्जती है।
અને તમારાથી તમને કોઈ ન ભાવે એટલે મને તો બહુ ભાવે.
મને ન ભાવે, મને તો આ ખાઈ થઈ જાય.
મન
वाह क्या सीन है।
તો છે ને બધા ગળાથી બધા પાછા આવે તો ગળા મેકો સીધો ઉતરી જાય, ખબર જ ન પડે ક્યાં પડ્યો એ.
ભાઈ પાંચમો તો ત્યાં આવી ગયો વાહે.
મારે આ બોર્ડ કરાવી છે, માટી ન ખવાતું.
તારે ડીશ
हाँ ये कर लो पहले।
ખાવાતું નથી, ખાવાતું નથી કરી પાંચમો સમોસો તને ખાઈ ગયો, મારથી આગળ થઈ ગયો, વાહે હતો ને બદલે.
ખીચડી પડી, ખીચડી ખાવાની છે.
ખીચડી ખાયા, ખીચડી જ ખાય.
ખીચડી છે, પેટ ન ભરાય મારું. ખીચડી ખાધી હોય ને લાય ખીચડી ખાધી એમ.
ત્રણ સમોસા ખાધા.
ચોથું છે આ. 1 2 3 4 5 ને 6, ચોથું છે.
મને લાગતું નથી સોસા ભાઈ પૂરા થાય.
હું એક હવે હું એક કહેવત તું સાંભળ, બધા રસકો ન ખાય.
રખાય જ ને કારણ કે ઉકળા બિચારા ન ફોડવાના હોય.
એટલે શું કહેવાય, હજી કહેવત, ભિખારી હોનાનો કટોરો દે ને તો એ ભીખ જ માંગે.
તે ભીખ જ માંગે.
કઈ વાંધો નહીં.
તારું કામકાજ એવું છે, સમોસા છે ને કે ખીચડી ખાઈશ.
ખીચડી છે જ તે સમોસાને ઓછા ખાતા હાલે, ખીચડી વગર પેટ ન ભરાય.
હું કહું બપોરે ને રીંગણા બટાકાનું શાક બનાવ્યું હતું, ખીચડી બનાવી હતી.
ખીચડી હા તો પડી છે.
રોંઢે ખાતી હતી ને તો એવું કીધું આપણે વીડિયો બનાવો ખામાં તારે. એ બધું કાંઈ તૈયાર કરી નાખ્યું, જેમ કે શાકમાં એટલે ખીચડીમાં શાક નાખી દીધી ને ડીશ બનાવી નાખી, લીંબુ ને મીઠું ને બધું નાખીને કમ્પ્લીટ, ચમચી ચમચી શાક બધું કમ્પ્લીટ.
સમજી લઈને બેઠા જમવા જ વાર હતી.
તે હું આવ્યો ને તો મેં તું શું કરશો? એ કે ખાવું છે, ભૂખ લાગી છે. અત્યારે ખામાં વીડિયો બનાવો છે. તોય મને થાય કે ના ના તાચી 5 સમોસા એને ખવાતા તો એ ખાય ને તો એકે બે માન ખવાય, વીડિયો આખો બગાડી, કાંઈ ન થાય. પરાણ ના પડી તો અત્યારે ખામાં.
ન ખાધું હો.
એ કે ન વાંધો નહીં કે ન ખાવું. પછી મેં કીધું તો અત્યારે એને ખટકે છે ખીચડી, શાક ને ખીચડી ખટકે છે.
ખીચડી ખાવાનું છે. એમ છે પેટ ન ભરાય મારું.
મિત્રો તમારે વાત કરવામાં આને 4 સમોસા લેવા દીધા ને 6 ખાઈ ગઈ, કાંઈ વાંધો નહીં.
હવે આપણે ડીશ બદલ કરી નાખી. 500માં બે 250 250 ભાગો પાડી લેવું.
મને ના આવડે એવું.
માતાજી સુખી રાખે.
આપણે 250 250 ભાગો પાડી લેવું બે.
500 લેવાના છે.
બહુ લોભ કરવા જવા હાવ પડી રે.
એ લોભ કરતી જ નથી બેન.
એટલું બધો લોભ ન કરે એમ તો હું કહું છું.
પણ મને એમ થાય હાથનું સમોસું પકડવું જ નથી.
સમોસા અઘરા ખાવા, મને ડમડમ મળ્યું,
દમ દમ એમ કરીને તો 10 સમોસા ખાઈ જાય તો મને ખબર જ છે.
તીખું તળેલું ઓછું મને બહુ. ભાઈ ઉપાડ્યું છે હવે.
ગરમ લાગે છે.
ભાઈ એટલું બધું ન હવે તો ખાવા માંડ કે તારે ડબલ ખાવા બીજા લાગે.
ડુંગળી તારથી તો આગળ હશે એટલે ડુંગળી તો ખાવાની જ નથી.
આ હું ટાટિંગ ખવડાવું, ખાવા લાગુ એમ.
હું આ તમે 2 થી 20 સમોસા ખાઈ દો હાલો, તો હું ડુંગળી ખાઈ દો હાલો.
નહીં
તમે 2 થી 20 સમોસા ખાઈ દો ને તો હું ડુંગળી ખાઈ દો હાલો.
ભાઈ નહીં,
હું આપણે ખાઈ લેવી
હાલો તમે 2 થી 20 સમોસા ખાઈ દો એટલે હું ડુંગળી ખાઈ દો હાલો.
તાતે આ બે એટલા ખવાય કે નહીં ખવાય?
ધ્યાનથી હાલ અંદર પડે ને નહીં ખબર.
એ તો ખબર છે
હાલો આવજો આવજો મિત્રો, તમે જોઈ શકો છો. આને કહું છું તમે 20 સમોસા બે ખાઈ દો ને તો ડુંગળી એકલી ખાઈ દે. તમે આ 25 ખાઈ ઓલી 15 ખાય તોય હાલશે. ના ના
25 15 થાય 40.
ના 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 ના, તારે 15 ખાવાના ને 5 ખાવાના.
ન ખાતા.
રેડી?
15 સમોસા મિત્રો કેમ થાય? 5 સમોસા
પણ તો હું ખાઈ દઉં ને ડુંગળી.
કોઈ તને ખબર કયો સમોસાનો કટકો કરે, એના પર ડુંગળી, પછી કોથમરી, પછી ઝીણી સેવ, જીરો ડુંગળી,
તું આ તો કેટલા ત્રણ સમોસા ખાઈ જા.
એ બધું નાખીને ડીશ કરીને સમોસા ભૈયા ખાવાનું.
એક કામ કર, આ ડુંગળી ખાઈ જાય પછી સમોસાની ડીશ બનાવીને ખા. શેડા કાઢી નાખી મેં, શેડા કાઢી નાખી, એટલા ગરમ છે. મને બહુ ગરમ લાગે છે.
મને જ લાગતા
ગરમ નથી લાગતા? હવે પૂરું થઈ ગયું છે.
એન્ડ આવતો જાય એન્ડ.
જો સમોસા ખાવા પડે ને, જો સમોસા ખાધા વગર ન લાવું, એટલે 10 સમોસા ખાઈ ન કહેવાય.
ખાત ખબર પડે 10 સમોસા.
10 સમોસા હાથ તો ખાઈ જાઉં,
તમે હાથ છ તો ખાઈ જા. હાલો તોય હાથમાં સમોસું ખાવ.
વાર માંડે તો સમોસો મેકી દઉં.
મને ના આવડે.
બરાબર. હું તો ટક્કર તો આને એક આડે આને તો આ ઓલા વિડીયો જેમ. શું છે આ? શું છે? દૂધનો
દરિયો.
દરિયો. ત્યાંથી બેન દૂધનો દરિયો છે મારે.
હવે નહીં ખાય, પૂરું થઈ ગયું. પેટમાંથી પાછા આવે છે.
3 ને 3 6 4 સમોસા ખાધા મિત્રો.
ચાર સમોસા 20 રૂપિયા સમોસા ખાઈ ગઈ. ડુંગળી
આ ઘરના છે, 20 રૂપિયા નો હોય.
મિત્રો, આ છે ડુંગળી, ખાઈ દો.
હા હા ખા, કારણ તમારે ખાવું નહીં એટલું.
હવે પૂરું થઈ ગયું. હવે અમે કીધું આ ખાવા હવે તો કાંઈક થાય. બગાડ્યું છે, ત્રણ ટીપા પડ્યા માન.
મિત્રો હું એમ કહું 10 સમોસા ન ખવાય, 8 જ ખવાય. કેમ કે 10માં મને રોજ કેવું આવે છે.
ડુંગળી ખાવાની તીખી તીખી. ભાઈ ખવાય એટલું ખાજો,
હવે એટલું ખાજે. આજે ડુંગળી ખાઈ જાય.
એટલે તો ભાઈને હિંમત આપ ખાય તો લે, પણ પછી આ ડુંગળી ખાવાની છે.
તમારે શું તૈયારી છે? મારા આ મને કહ્યું
ડુંગળી મીઠું પડી ગયું ભાઈ.
એ તો ઈરું પડી ગઈ, મને ખબર છે શું લેવા પડી.
ઈળું ને ઝેર કોસલા હોતે જ છે એમાં, આવડા આવડા ઝેર કોસલા છે અંદર.
કેવા બાના કાઢ્યા મિત્રો, તમે રોજ કરી યાર. હદ કેવો હદ,
જો કેવી થઈ ગઈ ડુંગળી.
એક ઈરો પડી ગયા આમાં.
પણ કેટલી 10 થી
ગ્લાસ લેતા પાણી પી લે.
15 મિનિટ સુધારી પછી મિત્રો આમાં એવો પડી જાય કે ન પડી જાય.
શાબાશ મિત્રો,
આવો મગજ બહુ જોવા બધાને
છોકરીનો મગજ મિત્રો.
બસણે હોય.
હા, દેખા બેન ને દેખા કેટલા સમોસા ખાવાના? ત્રણ બીજા આપણે ચાર બે પેડા તો કેટલા ખાવાના? ચાર નહીં નકર હાથ દે પણ ન હાલે.
અઘરું છે
હું પાણી પી લઈ.
આમ છોડાય છે જો એટલે એમ ન પૂરી થઈ. પાણી પી છે, ડુંગળી ખાતી જાય ને પાણી પીતી દો.
મિત્રો, મને એમ થયું મારા ભાઈ 15 સમોસા તો ખાય જ તે, પછી એક ડીશે ન ખવાણા, 10 સમોસા ન ખવાણા. શું હવે
મિત્રો, અઘરું છે આ.
એ બસ
સમોસા ન ખવાય, સમોસા અઘરા છે. આમાં પીડ્યા.
સમોસા કરતા પાણીપુરી હોય દેખવાય જાય. એ ભાઈ બહુ નહીં કઈ પેટમાં હમાતી હોય એટલી, પણ તમે બધા તો આટલું પેટ હોય ને આટલું ખાવ તો કેમ રહે? સીધા અહીંયા લગી પોકે ને પછી આમ થાય તો અહીંથી નીકળે પછી.
કાંઈ નહીં, હાલતરી પૂરી ખાધી હતી ને જો અહીંયા મિત્રો, જો હા પાણીપુરી ચેલેન્જ કર્યું છે ને, હાલતરી પૂરી ખાધી ને તો જો અહીંયા આવડતો હતો આ જગ્યાએ શર્ટ કાઢીને ના આવડતું કે રહેવાતું હતું.
એટલે મને ભરી દેજે. ઠંડુ છે
ચિલ્ડ વોટર
હોય.
તાર એટલું જ માણ પીવાય.
એટલામાં હા પાછું કેવડાવે. આવો ટાડી બેન, હવે તમે પાણી પીને ડુંગળી ખાવાનો કાર્યક્રમ શરૂ કરો, કેમ કે ઓડિયન્સને જોવું છે કે તમે ડુંગળી કેમ ખાઓ.
હાલ સમોસા પડે છે.
ના ના, છે છે.
2 4 6 6 સમોસા, 4 આને ખાધા, 8 મેં ખાધા ને 7 આને ખાધા.
ભલે તમારા કરતા ડબલમાં આયલા, હવે સિંગલમાં હાલ તો ડબલમાં હાલે.
મારા કરતા એક એક સમોસો વધારે ખાધો.
તો ખાધો તી હોત ને ખવાઈ જાત.
એક મજા આવી. સમોસા સમોસા નો સમોસા સમોસા નો મજા આવે.
પેલો ડુંગળીનો ખાવા હાચામાં ઈળું પડી ગઈ છે.
મેં તો તમને આમાં કયા એંગલથી લાગે હીરો પડી ગેમ જોવો એકવાર.
મિત્ર આ વાળા કે ઈળું પડી ગઈ એમ કે
નહીં, આ ડુંગળી કાઢ અને ખાય.
અડધી ખાવાની
તું એક સમોસો ખાઈ જાય, એક તારે બે ખાવા પડે ત્યારે તને 500 મળે.
અડધું નથી ખાવું, મારે 500 નથી.
આવી જાય ને આમ આવવા મળે ને પેટમાંથી બહાર.
મારા ન આવે એમ તો પેટમાં જ રહે.
હાલો મિત્રો, ડુંગળી ખાવાની છે. આપણે કાંટો મારતા ડુંગળી ખાવી ન પડે એ બાને.
ક્યાંય જવાનું છે નહીં, હું ઊભી રે.
મિત્રો, ડુંગળામાં ઈળું પડી ગઈ છે એટલે આપણે હવે નહીં ખાવી.
ડુંગળી તો મિત્રો ખવડાવવાની છે ગમે તે થાય. તો સોડે તેનો પીધી.
સોડા પડી રહી,
હાલો હાલો, ઉઠાવો ઉઠાવો.
એમાં ઈળું પડી ગઈ છે.
ઈ મિત્રો બાના કાઢી તો શું ડુંગળી ખા, મારે કઈ સાંભળવું નથી.
એ કાંઈ સરણી ભેગી કરી નાખું, નથી હવાર ખાતા.
મિત્રો આને કહેવાય મિડલ ક્લાસ, આને કહેવાય મિડલ ક્લાસ ફેમિલી.
એ દેખાવે.
આમ નો હોય, આમ નો હોય. હાલો, હા, મેં કીધા ખાવા થાય.
તારે ભાઈ, અમારે નહીં.
હવે ખેતર જવાનું હોય, સમોસા હોય થારા રે.
હાલો
આ ડુંગળી હવે છે ને શરૂ કરીએ છીએ.
હાલો હાલો, ડુંગળી ઉઠાવો. હાલો, હા, હાલો.
ઓહો, તીખી લાગશે તો?
તીખી લાગે તો સોડા છે ને, સોડા દીધી ને તો પાણી પીજે, સોડા દઈ ગયો.
મને ન ભાવે સોડા પણ.
ઓછામાં ઓછી તારે અડધી જ ખાવાની છે.
અડધી ખાઈ જવાની, તીખી લાગે તો નીકળી જાય.
હા, આખી નો ખાઈ, અડધી. હાફ કરી કે મસ્તી કેમ કા ના ના કરી
એ મરચી ખાધી પછી ખબર છે ને 3 દિવસ સુધી આમ આમ પેટમાં થતું હતું.
પોકી હતી.
એમ એટલી બધી ઉલટી નહોતી થઈ, થોડી ખાઈ જાવ.
આ આ ખાઈ જાય, કાંઈ ન થાય. હા, ખાઈ જાય.
આ પેંડો લાગી થાબડીનો
હા, પેંડો. હા, એ પેંડો છે. હાલ માર મોઢું.
તો પાછા જશે જો ગઈ. મારે અસલ થાબડી પેંડો જ લાગે.
થાબડી પેંડા સમજીને ખા. હા, ના ના, એ ન પડી.
હીરો નથી પડી ગઈ.
મેં ડુંગળીમાં નમકમાં કોઈ ડુંગળીમાં પડે પડે, નમકમાં ન પડે કદી. હાલ ટાઢી ભાઈ, હાલો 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 હાલો. અડધી અડધી ખાઈ જા, અડધી ખાઈ જાય.
ઓલું ક્યાં હમણો જોવા.
તારે અડધી ખાઈ છે?
મેં તારા કરતા એક વસ્તુ સમોસું જ ખાધું છે ખાલી.
હાલો, અડધી ખા, અડધી ખા, અડધી ખા, અડધી ખા.
મિત્રો, અડધી અડધી ડુંગળી થઈ ગઈ છે, હવે ખાવું છું.
હા, અડધી ખાઈ જા. હા, ખાઈ જાય.
ખવાઈ જા.
ખવાય જ હું કેમ ન ખવાય?
હલો, શરૂ કરી દેવી છે.
મીઠી છે ને બહુ.
દર વખતનું થઈ ગયું, ટાઢી ખબર છે હું હારવાની છે.
મસ્ત મસ્ત નહીં પેંડો લાગે મને.
ટેસ્ટમાં કેવું લાગે?
પડી ગઈ અડધી તો.
ટેસ્ટમાં કેવું લાગે?
પેંડો જ લાગે આમ થાબડી વાળા સાંજીટા મહાદેવ ના ખાતો ને પેંડો જ લાગે.
મિત્રો, હું કહું ન ખવાય આવું કાંઈ. ના, જો હું કકડાવા મળી છે.
આટલી રહી.
એને ખાઈ એટલે ખાઈ જાય ખાલી.
આપણી ખાની.
હા, પક્કું.
પાકું.
હાલો મિત્રો, એને અડધી ડુંગળી ખવાઈ ગઈ છે. હવે એને આંખમાં આંસુડા આવશે. ઊભી રહી, ઊભી રહી, જવા દે.
તીખી લાગે, ગામ બળે.
ઓ ચલો, કાંઈ વાંધો નહીં.
મિત્રો, આવા મારે આ બે ઉપર આમ કરવાનું જ ઓલું ખવડાવવાની ડુંગળી હતી.
નહીં
મરચીને આમ પાછા વખતે કામ આવી ગઈ. પાણી લઈ તો.
તો મિત્રો, સમોસાનો ચેલેન્જ થઈ ગયો છે કમ્પ્લીટ અને વિનર છે તમારો ભાઈ. દર વખતની જેમ હું થાવું અને હારવામાં તો આ બેન એક શેષ છે આપણે એનો.
મિત્રો, બહુ જ દુખી લાગી હતી ડુંગળી. અત્યારે આમ જંજીરા ખાઈને આવી હતી, પેટમાં હરખું રહ્યું. જંજીરા ખાધી ને ત્યારે ત્યાં લાગી તને. અત્યારે જંજીરા જે ખાવ જ છે.
તો મિત્રો, આજનો Challenge vidiyo તમને કેવો લાગ્યો જરૂર જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. વ્લોગર બનાવવાનો છે, કેમ કે Challenge vidiyo તો આજ છે એકદમ ઉતરી ગયો છે.
તો ડુંગળી ખાઈને પછી જંજીરા ખાવી પડે.
તો ચલો, નેક્સ્ટ વિડીયો મળીએ.